Hello everyone, welcome to my home kitchen. I hope all of you are doing well. Summer special રેસિપીઝમાં આજે હું એક નવી રેસિપી લઈને આવી છું. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે બજારમાંથી ફ્રૂટ્સ લઈ આવતા હોઈએ છીએ અને તેને ફ્રીજમાં મૂકી દીધા બાદ તે ફ્રૂટ્સ ખવાતા નથી અને ફ્રીજમાં જ પડ્યા રહે છે. તો જો આ ફ્રૂટ્સમાંથી કોઈ જ્યુસ અથવા શોટ્સ બનાવવામાં આવે તો તેનો તરત જ ઉપયોગ થઈ જાય છે. આવી જ એક જાંબુના શોટ્સની રેસિપી બનાવશું આજે. તો ચાલો શરૂ કરીએ જાંબુન શોટ્સ રેસિપી. જાંબુન શોટ્સ બનાવવા માટે સૌથી પહેલાં તો મેં 250 ગ્રામ જેટલા જાંબુ લીધા છે. તેને પાણીમાં સારી રીતે ધોઈ લેવા. ત્યારબાદ જાંબુને ચાકુ વડે આ રીતે કટ કરી દેવા અને તેના ઠળિયા દૂર કરી દેવા. તો આ રીતે બધા જ જાંબુના ઠળિયા દૂર કરી દેવા અને તેને આ રીતે સમારી લેવું. તો મેં આ બધા સમાર્યા છે, તે આશરે એક બાઉલ જેટલા થયા છે. તેને મેં એક ડીપ બાઉલમાં એડ કર્યા છે. હવે તેમાં 2 સ્પૂન સુગર એડ કરવી, pinch of black salt add કરવું, 4-5 આઈસ ક્યુબ એડ કરવા, ત્યારબાદ એક ગ્લાસ પાણી એડ કરવું અને ત્યારબાદ બ્લેન્ડર ફેરવી દેવું અને તેને સારી રીતે બ્લેન્ડ કરી લેવું. તો આ રીતનું મિક્સચર રેડી થાય છે. એક પ્લેટ લેવી, તેમાં 1 spoon sugar powder, pinch of red chilli powder, pinch of black salt અને પિંચ ઓફ સોલ્ટ એડ કરી બધાને સારી રીતે મિક્સ કરી દેવું. હવે ગ્લાસની પટ્ટી પર આ રીતે હાફ લેમનને ફેરવી દેવું અને લેમન જ્યુસ એપ્લાય કરવું. ત્યારબાદ તે ગ્લાસને તૈયાર કરેલ શુગર મિક્સ પર આ રીતે ફેરવી દેવું. તો આ રીતે ગ્લાસને રેડી કર્યા બાદ તેમાં આઈસ ક્યુબ એડ કરી અને તૈયાર કરેલ જાંબુનું જ્યુસ એડ કરી દેવું. તો રેડી છે જાંબુ શોટ્સ. આ શોટ્સ બહુ જ ટેસ્ટી લાગે છે. જાંબુ હેલ્થને બહુ જ બેનિફિટ્સ આપે છે, ખાસ કરીને ડાયાબિટીસમાં બહુ જ ઉપયોગી છે. તો ઉનાળામાં મળતા જાંબુનો આ રીતે જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. તમે જાંબુમાંથી બીજી કોઈ રેસીપી બનાવતા હો તો મને કોમેન્ટ કરજો. જાંબુ શોટ્સની આ રેસીપી તમને પસંદ પડી હોય તો લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.